નમસ્કાર, હું ઉષા મધુકાન્ત દાવડા, અંજાર, કચ્છ. આજે મારી સ્વરચિત રચના મારા સ્વરમાં રજૂ કરું છું, જેનું શીર્ષક છે આખું ચોમાસું. આખું ચોમાસું મેં મોકલ્યું ટપાલમાં, હૈયે પ્રેમની હેલી વરસે, હૈયે પ્રેમની હેલી વરસે. તારો આ સંદેશો મારું મન મહેકાવે, આખું ચોમાસું તે મોકલ્યું ટપાલમાં, હૈયે પ્રેમની હેલી વરસે, હૈયે પ્રેમની હેલી વરસે. મેઘ વરસે ઝરમર ઝરમર, આંખોમાં યાદના પૂર આવે. તારું મળવું સાજન મને નવ જીવન આપે, આખું ચોમાસું મેં મોકલ્યું ટપાલમાં, હૈયે પ્રેમની હેલી વરસે, હૈયે પ્રેમની હેલી વરસે. ચોમાસામાં ચાતકનું મધુર મિલન જોઈ મન પિયુની યાદ સતાવે. ચોમાસામાં ચાતકનું મધુર મિલન જોઈ મુજને પિયુની યાદ સતાવે, હૈયે પ્રેમની હેલી વરસે. વાદળ વરસે નભથી અનરાધાર આજે, તારા સંદેશથી નવ પલ્લવિત થાઉં. તારી યાદ મને રોજ તડપાવે, તારી યાદ મને રોજ તડપાવે. મધુર મિલનની ઝંખના જાગે, આખું ચોમાસું તે મોકલ્યું ટપાલમાં, હૈયે પ્રેમની હેલી વરસે, હૈયે પ્રેમની હેલી વરસે, હૈયે પ્રેમની હેલી વરસે. ધન્યવાદ.